તાજેતરમાં પશ્ચિમ બંગાળના કોલકાતા ખાતે મેડિકલ કોલેજની મહિલા તબીબ સાથે થયેલા દુષ્કર્મ અને ત્યારબાદ તેની હત્યાની ઘટનાને લઈ દેશભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અંજાર ખાતે Indian Medical Association, Anjar Bar Association, Rotary, Rotaract Club, Bharat Vikas Parishad સહિતની સંસ્થાઓ દ્વારા મૌન રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ ડેપ્યુટી કલેક્ટરને રાષ્ટ્રપતિ વતી આવેદનપત્ર પાઠવી અપરાધીઓને કડક સજા થાય અને પીડિતાના પરિવારને ઝડપભેર ન્યાય મળે તેવી માંગ કરાઈ હતી. અંજાર આઈએમએના પ્રમુખ વિરેન્દ્ર જોટાએ જણાવ્યું હતું કે કોલકાતામાં બનેલી ઘટના સભ્ય સમાજ માટે કલંકરૂપ છે. ઉપરાંત ડોક્ટર સમુદાય અને સ્વૈચ્છિક સંગઠનો માટે લાલબત્તી રૂપ છે. કાયદાનો ભય ન હોવાથી કેટલાક અસામાજિક તત્વો આવી નિંદનીય ઘટનાઓને અંજામ આપતા રહે છે. અપરાધીઓના કાયદાનો ભય સ્થાપિત થાય તે અનિવાર્ય છે. નગરસેવિકા ઝંખનાબેન સોનેતાએ જણાવ્યું હતું કે કોલકાતાની ઘટના મહિલાઓ માટે લાલબત્તી રૂપ છે. તેમણે બાળપણથી જ બાળકીઓને કરાટે, દંડ ચલાવવાની તાલીમ અપાય તે જરૂરી હોવાનું જણાવ્યું હતું. વાલીઓની અપીલ કરતા તેમણે કહ્યું હતું કે બાળકીઓને ગરબા, સંગીત કે ડાન્સની તાલીમ સાથે સ્વરક્ષણની પણ તાલીમ અપાવવી જોઈએ. નવદુર્ગા બની અસુરોનો સામનો મહિલાઓ કરે તે આ સમયની માંગ છે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું. અંજાર શહેરમાં નીકળેલી મૌન રેલીમાં IMA, Rotary, Rotary Club, Bar Association, Bharat Vikas પરિષદના સભ્યો ઉપરાંત નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
પણ હવે નવદુર્ગાની શક્તિ બતાડીને, પોતામાં શક્તિ કરીને સામેવાળા સાથે લડવાની શક્તિ આપણામાં આવે એમ. નવદુર્ગા બનીને ગરબા ઘૂમવાનો ટાઈમ સાથે સાથે આ પણ બહુ જ જરૂરી છે કે આપણે પોતામાં શક્તિ લાવી, આપણે પોતામાં કોન્ફિડન્સ લાવી અને આપણે એવી બધી એક્ટિવિટી કરી જેનાથી આપણે મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ થઈએ અને સામેવાળાને મુંહ તોડ જવાબ દઈએ, ના કે નબળા બનીને બેસી જવાનું. બધી મહિલાઓ અને બધા પેરેન્ટ્સ જેમની ગર્લ ચાઇલ્ડ છે કે તમે તમારી છોકરીઓને ડાન્સ ક્લાસ અને ગરબા ક્લાસ સાથે સાથે તમે એમને શાખામાં મોકલો. શાખામાં જે આપણો જૂનો જ્ઞાન છે, દંડવાળો જ્ઞાન છે કે કરાટે મોકલો, જેથી કરીને એ પોતાની રીતે પોતે સેફટી પોતાની કરી શકે.
બાર એસોસિએશન આ જઘન્ય ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આવા કોઈ બીજી વાર બનાવો ન બને એના માટે સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે અને આવા બનાવ કરવા પાછળ જે કોઈ ગુનેગારો છે એને સખતમાં સખત સજા આપવા માટે બાર એસોસિએશન અનુરોધ કરે છે અને સમાજમાં જાગૃતિ ફેલાય એના માટે આજરોજ જે IMA, Rotary Club, Bharat Vikas Parishad, Rotary Club અને બાર એસોસિએશન વતી જે મૌન રેલી 3 કિલોમીટર જેટલા વિસ્તાર ગંગા નાકાથી કરીને ડેપ્યુટી કલેક્ટર સુધી કાઢવામાં આવી, એમાં બાર એસોસિએશન પણ જોડાયેલ છે અને આવું કંઈ પણ ન્યુસન્સ હશે એમાં બાર એસોસિએશન સંપૂર્ણ સાથ આપશે એવી હું બાર એસોસિએશન ખાતરી આપું.
10 દિવસ પહેલા આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં જે એક લેડી ડોક્ટર પર કેટલાક ન્યુસન્સ તત્વોએ હિચકારો રેપ કર્યો, 5, 7, 8, 10 છોકરાઓએ રેપ કરીને એને અલ્ટિમેટલી એને મારી નાખી. આ ઘટના ખરેખર માનવ જાતિ માટે, અમારા ડોક્ટર સમુદાય માટે અને સમસ્ત એનજીઓસ માટે ખૂબ જ એકદમ ખતરનાક ઘટના કહેવાય. આવા ઘટનાઓ જો આવી ઘટતી રહે તો આ ખરેખર આપણા સમસ્ત સમાજ માટે આ ખૂબ દુઃખદાયક ઘટના છે. અને અમે સર્વે ડૉક્ટર મિત્રો, વકીલ મિત્રો, અન્ય એનજીઓસ જેવી કે રોટરી ક્લબ, રોટરેક્ટ ક્લબ, ભારત વિકાસ પરિષદ, બધા આ અંગે એકત્ર થઈને આને પ્રતિકાર કરવા માટે, ભલે પોસિબલ નથી છે કલકત્તા જઈને તો આનો પ્રતિકાર કરવો શક્ય નથી, પણ અમે અમારા લેવલે અહીં અંજારમાં આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે, એક મૌન રેલીનું આયોજન 2-2.5 કિલોમીટર દરમિયાન કર્યું છે. અને અમે લોકો જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે, જ્યાં સુધી દીકરીના પેરેન્ટ્સને ન્યાય નહીં મળે, ત્યાં સુધી અમે અમારી આવી લડત ચાલુ રાખીશું અને કોઈ પણ જાતની કસર રાખીશું નહીં.